ખેડૂત મિત્રો, આજે તારીખ 20/9/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ ગોંડલ 1656, જામનગર 1705, બાબરા 1678, જસદણ 1685, બોટાદ 1650, અમરેલી 1645, જેતપુર 1621, મોરબી 1506, સાવરકુંડલા 1667, જામજોધપુર 1636, હળવદ 1605, કાલાવડ 1517, વાંકાનેર 1689. ખેડૂત મિત્રો, આજે તારીખ 20/9/2024ના રોજ આ પ્રમાણે આ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ જોવા મળ્યા હતા. અને આજે તારીખ 20/9/2024ના રોજ ભારતીય સમય મુજબ 4 વાગ્યે અને 18 મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 0.82 જેટલો વધીને 73.85 સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, જેમ જેમ બજારમાં કપાસની આવકો વધશે તેમ તેમ અફવાઓનું બજાર પણ થોડું ઘણું ગરમ રહેશે. આ ઉપરાંત એક પ્રકારની હવા પણ ચાલશે કે કપાસની આવકો ગુજરાતમાં ઘણી બધી વધી ગઈ. હવે કપાસ અને મગફળીનો વાવેતર વિસ્તાર એટલો બધો છે કે અત્યારે શરૂઆતની અવસ્થામાં કપાસની આવકોમાં વધારો જોવા મળે તેના બે કારણો છે. એક તો અત્યારે ખેડૂત મિત્રોને નબળી ગુણવત્તાવાળો કપાસ છે તે મળે છે, જેનો સંગ્રહ થઈ ન શકે તેવા મોટાભાગના નબળી ગુણવત્તાવાળા કપાસ બજારમાં અત્યારે ઠલવાઈ રહ્યા છે. અને બીજું કે શિયાળુ પાકોનો વાવેતર વિસ્તાર, જે ખેડૂત મિત્રોને શિયાળુ વાવેતર કરવાનું છે શિયાળુ પાકનું, જેમ કે જીરું છે, ધાણા છે, ચણા છે, તો તેવા ખેડૂત મિત્રોને આર્થિક જરૂરિયાત હોવાને લીધે પણ કપાસનું વેચાણ છે તે અત્યારે આ સમયગાળા દરમિયાન થોડું ઘણું વધશે. ખેડૂત મિત્રો, કપાસ બજારમાં અનેક સમાચારો વહેતા થશે. જેમ જેમ સમય આગળ જતો જશે તેમ તેમ સમાચારો છે તે કપાસ બજારમાં કહેવાય ને કે વિચિત્ર પ્રકારના સમાચારો પણ ઘણી વખત વહેતા થતા હોય છે. બાકી તમારે સાંભળવાનું બધાયનું છે, અમલ તમારી જાતને પૂછીને જ તમારે કરવાનો છે. કોણ સાચું બોલી રહ્યું છે, કોણ ભરમાવી રહ્યું છે, તેનો ભેદ તમારે ખુદ ખેડૂત મિત્રો આ વર્ષે પારખવાનો છે. તમે જોઈ રહ્યા છો કે આપણા જે ઘરડાઓ હતા, જે વડીલો હતા, વૃદ્ધો હતા, તે કહેતા હતા કે એક દહકો સુખનો હોય તો એક દહકો દુઃખનો હોય. તો આપણે છેલ્લા 2 વર્ષથી આ કપાસમાં જોઈ રહ્યા છીએ કે કપાસના કઠણાઈભર્યા 2 વર્ષ જે હતા ભાવમાં તે જોવા મળેલા હતા. અને અત્યારે આપણે જોઈ રહ્યા છીએ કે કપાસના ટૂંકમાં પ્રમાણમાં કપાસની ગુણવત્તા મુજબ અત્યારે ખૂબ સારા એવા ભાવ મળી રહ્યા છે. આપણે આશા રાખીએ કે આ વર્ષે ગુજરાતમાં અતિ ભારે વરસાદને લીધે ઘણા બધા વિસ્તારોમાં કપાસનો પાક સાવ નિષ્ફળ ગયો છે, અથવા જે ખેડૂત મિત્રોને સારો છે પરંતુ ઉત્પાદનમાં ચોક્કસ ગાબડું પડશે.
આ ઉપરાંત વાવેતર વિસ્તારમાં ઘણી બધી ઘટ હોવાને લીધે ગયા વર્ષ જેટલું કપાસનું ઉત્પાદન કદાચ અમારા અનુમાન મુજબ આ વર્ષે આવશે નહીં તેવું વાવેતરમાં કાપ અને આજે અતિ ભારે વરસાદ પડ્યો તેને લીધે ગુજરાતના ઘણા ખરા કપાસ પકવતા ખેડૂતો અમારી સાથે સીધા કોન્ટેક્ટમાં છે અને અમને કહી રહ્યા છે કે પરાશરાભાઈ, કપાસમાં રિકવરી આવી રહી છે, પરંતુ સિઝન છે તે અમારા અનુમાન મુજબ કદાચ લેટ થશે, કારણ કે અત્યારે જે ફ્લાવરિંગ ફાલફૂલ અવસ્થા છે તે હજુ એક સવા મહિનો કે દોઢ મહિનો જશે બોલ સેટિંગમાં ઝીંડવા તૈયાર થવામાં, ત્યાં સુધીમાં કપાસની આવકો પણ ગુજરાતમાં ઘણી બધી લેટ થશે અને એના લીધે તેમજ કપાસના વાવેતર વિસ્તારના મોટા ગાબડાને લીધે કપાસનું ઉત્પાદન ધાર્યા જેટલું નહીં મળે તેટલું અત્યારથી ખેડૂત મિત્રોને લાગી રહ્યું છે. ઘણા બધા ખેડૂત મિત્રો શિયાળુ પાકોનું વાવેતર કરવાની ગણતરીમાં લાગી રહ્યા છે. કપાસ ખેંચી કાઢવાના પ્રયાસો અમુક બગડી ગયો છે તેવા ખેડૂત મિત્રો અત્યારે કરી રહ્યા છે. તમારા વિસ્તારમાં ઊભા પાકની કપાસની પરિસ્થિતિ કેવી છે અને ગામડે બેઠા કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં ખેડૂત મિત્રો જણાવી શકો છો. ખેડૂત મિત્રો, બજારનો સંપૂર્ણ અભ્યાસ કરીને તમે ખુદ તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તે બાબતે યોગ્ય નિર્ણય આ વર્ષે તમે કરજો, કારણ કે બજારનું કંઈ નિશ્ચિત નથી હોતું. બજાર હંમેશા માંગ અને પુરવઠાને આધારે ચાલતી હોય છે. વાવેતર વિસ્તાર ઘટે એટલે શું થાય તે તમે સમજી શકો છો કે ઉત્પાદન ઓછું મળે. હવે ઉત્પાદન ઓછું મળે અને સામે માંગ સારી એવી બની રહે તો કપાસના ભાવમાં શું પરિસ્થિતિનું નિર્માણ થાય તે તમે ખુદ ખેડૂત મિત્રો કલ્પના કરી શકો છો. ખેડૂત મિત્રો, અમે ક્યારેય કોઈ પણ પાકની લેવડ દેવડ અંગેની સલાહ કે માર્ગદર્શન નથી આપતા. તમને જે યોગ્ય લાગે અને આર્થિક જોખમ સહન કરવાની શક્તિને ધ્યાનમાં રાખીને તમારા ખુદના ભરોસે તમારે તમારો કપાસ રાખવો કે વેચી નાખવો તેનો યોગ્ય નિર્ણય તમારી રીતે તમે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે કોમેન્ટમાં જણાવી.